નમસ્કાર બાલ દોસ્તો, કેમ છો? વિદ્યાર્થી મિત્રો, આજે cgms બે હજાર પચીસ એટલે કે gyansadhana વિષયનું જે શિષ્યવૃત્તિ માટેની જે ધોરણ આઠમાં પરીક્ષા આવે છે જ્ઞાન સાધનાની, એનું કેટેગરી એનું પ્રશ્નપત્ર મારી પાસે છે અત્યારે. મિત્રો, આપને ખ્યાલ જ છે કે એ પ્રશ્નપત્ર છે એકસો વીસ ગુણનું છે. એ તમામ જે પ્રશ્નો છે એકસો વીસ ગુણના, એનું આજે આપણે સચોટ સોલ્યુશન કરવાના છીએ. તો મિત્રો, શરૂઆતથી માંડીને અંત સુધી આ વિડીયોમાં બનાવી રહેજો અને જો મિત્રો આપ પ્રથમ વખત આ ચેનલમાં હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. તો સૌપ્રથમ મિત્રો, આજે તમે બધા લોકોએ પરીક્ષા આપી જ હશે ને સારું ગયું હશે તમારું પેપર, એ છતાં પણ આપણે એક વખત આ પ્રશ્નપત્રનું આપણે સોલ્યુશન કરી લઈએ તો આપને ખ્યાલ આવી જાય છે. તો સૌપ્રથમ મિત્રો આપણે જોઈએ કે પ્રશ્ન નંબર એક, ઘડિયાળ તો કે સમય, થર્મોમીટર તો કે એનો જવાબ શું આવશે? તાપમાન. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, નોર્થ દિલ્હી તો ઈસ્ટ, બરાબર એનો જવાબ પણ આવે છે કલકત્તા. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, સોમનાથ ગુજરાત તો મહાકાલેશ્વર તો કે મધ્યપ્રદેશ. ક્યાં આવેલું છે મહાકાલેશ્વર? તો કે મધ્યપ્રદેશમાં. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલ સંખ્યા શ્રેણીમાં ખૂટતી સંખ્યા જણાવો. શું કરવાનું છે? ખૂટતી સંખ્યા છે આપણે જણાવવાની છે આમાં. તો પ્રશ્ન ચાર છે એનો જવાબ આવે છે એ. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, નીચે આપેલ શ્રેણીમાં કયું પદ આવશે? એક એક બે ત્રણ પાંચ આઠ ખાલી જગ્યા એકવીસ. તો પાંચનો જવાબ આવશે સી, તેર. વિદ્યાર્થી મિત્રો, આપણે આની ગણતરી કરવી હોય તો વિડીયોને સ્ટોપ કરીને પણ તમે ગણતરી પણ કરી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, નીચે આપેલ સરવાળામાં એની કિંમત કેટલી થશે? છઠ્ઠો પ્રશ્ન છે એનો જવાબ આવે છે સી. સાતમો પ્રશ્ન છે, નીચે આપેલ કઈ સંખ્યા નવ વડે નિશેષ ભાગી શકાય? તો એનો જવાબ આવે છે બી. ત્યારબાદ પ્રશ્ન આઠ તરફ આપણે આગળ વધીએ. બસોના અડધાના પંદર ટકા કેટલા થાય? તો એનો જવાબ આપણે આવે છે આઠનો જવાબ આપણે આવશે બી. ત્યારબાદ નવમા પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ.
નીચેમાંથી અલગ પડતો વિકલ્પ કયો છે? નીચેનામાંથી અલગ પડતો વિકલ્પ કયો? વિકલ્પ શોધો. આપણે શોધવાનો છે વિકલ્પ. તો એનો જવાબ આવે છે એક, ડ્રમ. બ્યુગલ, શરણાઈ, વાંસળી એ છે એ હવા દ્વારા વાગી વગાડી શકાય છે, જ્યારે ડ્રમ એના દ્વારા નથી વગાડી શકાતું. ત્યારબાદ દસમો પ્રશ્ન છે, નીચેના પૈકી કઈ જોડ ખોટી છે તે જણાવો. દસમો છે એનો છે ખોટી છે એ આપણે જણાવવાની છે, બરાબર? દસમામાં તો એનો જવાબ આવે છે સી, ચરોતરમાં સારસ એ ખોટી જવાબ ખોટો જવાબ છે. ત્યારબાદ આપણે અગિયારમો પ્રશ્ન તરફ આગળ આગળ વધીએ. નીચેના પૈકી કઈ જોડ ખોટી છે તે જણાવો. ખોટી જોડ છે એ આપણે જણાવવાની છે અગિયારમામાં. તો એનો જવાબ આવે છે બી. ત્યારબાદ બારમો પ્રશ્ન છે, નીચેના પૈકી કઈ જોડ ખોટી છે તે જણાવો. એનો જવાબ આવે છે એ, કોણાર્ક મંદિર મહારાષ્ટ્રમાં નથી. ત્યારબાદ તેરમા પ્રશ્નમાં આપણે આગળ વધીએ. આ આકૃતિમાં કેટલા અર્ધવર્તુળ આવેલા છે? તેરમો પ્રશ્ન છે, એનો જવાબ આવે છે બી. તો આપણે બીનો રાઈટ કરી દઈએ. ત્યારબાદ ચૌદમા પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. નીચેની આકૃતિમાં આપેલ તરાહ આગળ વધારતા કઈ આકૃતિ આવશે? તો ચૌદમો પ્રશ્ન છે એનો જવાબ આવે છે બી. તો આપણે બી ઉપર રાઈટ કરી દઈએ. ત્યારબાદ તેરમો પ્રશ્ન, ચૌ સોરી પંદરમો પ્રશ્ન, નીચે આપેલ આકૃતિ તેની પાસે આપવામાં આવેલ અરીસામાં કેવી દેખાશે તે શોધો. તો પંદરમો પ્રશ્ન છે એનો જવાબ શું આવશે? બી. બી ઉપર આપણે ટીક માર્ક કરી દઈએ. ત્યારબાદ સોળમો પ્રશ્ન છે, નીચેની આકૃતિ અરીસામાં કેવી દેખાશે તે જણાવો. તો સોળનો જવાબ આવે છે એ, એમ ક્યુ પ્રકારની આકૃતિ આપને દેખાશે, તો એના ઉપર આપણે ટીક માર્ક કરી દઈએ. ત્યારબાદ સત્તરમો સત્તરમો પ્રશ્ન, કબડ્ડી રમતા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? તો એની સંખ્યા છે એ ડી, બાર. એનો જવાબ આવશે બાર. ત્યારબાદ અઢારમો પ્રશ્ન, સત્તર સાડત્રીસ સિત્તોતેર એકસો સત્તાવન ખાલી જગ્યા. તો અઢારમો પ્રશ્ન છે એનો જવાબ આવે છે બી. તો આપણે બી ઉપર ટીક માર્ક કરી દઈએ. ત્રણસો સત્તર એનો જવાબ આવશે. ઓગણીસમો, S C D T E F U G H બરાબર ખાલી જગ્યા, બરાબર. તો ઓગણીસનો જવાબ છે એમાં આવશે ડી.
ત્યારબાદ વીસમા પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. સૂચના: નીચેના સમીકરણો ખોટી ગાણિતિક સંજ્ઞાને કારણે ખોટા બન્યા છે. જવાબમાં આપેલ ગાણિતિક સંખ્યાનો યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચું સમીકરણ બનાવો. તો વીસ છે એનો જવાબ આવે છે એ. તો આપણે એ ઉપર ટીક માર્ક કરી દઈએ. ત્યારબાદ એકવીસમો પ્રશ્ન, છ માઇનસ ત્રણ બરાબર બાર ભાંગ્યા છ. તો એકવીસનો જવાબ છે એનો જવાબ પણ એ આવે છે, એ ઉપર આપણે ટીક માર્ક કરી દઈએ. ત્યારબાદ બાવીસમા પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. અભ્યાસ તો કે જ્ઞાન, કામ તો કે, એનો જવાબ આવે છે અનુભવ, સી અનુભવ. તો એ સી ઉપર ટીક માર્ક કરી દઈએ. ત્રેવીસમું, અમેરિકા ડોલર, તો જાપાનમાં શું, જાપાનનું શું છે ચલણ? તો એ આપણે લખવાનું છે. તો કે જાપાનનું ચલણનું નામ યેન છે. ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન, પીવી સિંધુ બેડમિન્ટન, તો દીપક પુનિયા છે એ કઈ રમત સાથે જોડાયેલો છે? તો એનો ચોવીસનો જવાબ આવે છે બી, રેસલિંગ. ત્યારબાદ પચીસ, શબ્દ એન્સાયક્લોપીડિયામાંથી નીચેનામાંથી કયો શબ્દ બનાવી શકાશે નહીં? બરાબર, કયો શબ્દ નહીં બનાવી શકાય? તો પચીસનો જવાબ આવે છે ડી, એ શબ્દ નહીં બનાવી શકાય. છવ્વીસમો પ્રશ્ન છે, નીચે રેશનાલિઝેશન પરથી કયો શબ્દ બનાવી શકાશે? બરાબર, તો છવ્વીસનો જવાબ પણ સી આવશે, રેશનાલિઝમ પરથી કયો શબ્દ બનાવી શકાશે? આ બે શબ્દ બનાવી શકાશે. ત્યારબાદ કઈ સંખ્યા બાકીની સંખ્યાઓથી અલગ પડે છે? તો સત્યાવીસમાં જવાબ આવશે, એમાં થોડુંક ભૂલ ભરેલું છે, બી અથવા તો સી આવી શકે છે. એટલે વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નમાં જરા હજી જે સોલ્યુશન જે આવશે, બરાબર, ઓફિશિયલ, એમાં જ આપને ખ્યાલ આવશે કે આનો ખરેખર સાચો જવાબ શું છે, કે ગ્રેસિંગ દેવાના છે માર્ક આના. ત્યારબાદ અઠ્યાવીસમો પ્રશ્ન, શ્રેણીમાં પાંચમું પદ કયું આવશે? અઠ્યાવીસમો પ્રશ્ન છે, તો એનો જવાબ આવે છે એ આવે છે. ત્યારબાદ ઓગણત્રીસમું, નીચેની વિગતોને અર્થપૂર્ણ ક્રમમાં ગોઠવતા કયો વિકલ્પ આવશે? તો ઓગણત્રીસમા પ્રશ્નના જવાબમાં બી આવશે એનો જવાબ. ત્યારબાદ ત્રીસમું, દીપક એ અનિલનો ભાઈ છે, દીપક એ સુનિલનો પુત્ર છે, બિમલ એ સુનીતાના પિતા છે, તો અનિલ અને વિમલ વચ્ચે શું સંબંધ? બરાબર, તો ત્રીસનો જવાબ આવે છે સી, પૌત્ર દાદાનો સંબંધ છે.
ત્યારબાદ એકત્રીસમો પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. જો નવ પ્લસ સાત બરાબર અઠ્ઠાવન, ત્રણ ત્રણ પ્લસ અગિયાર અગિયાર બરાબર એકસો ચોવીસ, તો તેર પ્લસ પાંચની કિંમત શું મળે? તો એકત્રીસમો પ્રશ્ન છે એનો જવાબ આવે છે બી આવે છે. ત્યારબાદ બત્રીસમું, જો મેંગોને K Z L F M તરીકે લખીએ તો એપલનો કોડ શું મળે? તો બત્રીસમો પ્રશ્ન છે એમાં પણ બની શકે કે ભૂલ ભરેલો છે, એટલે એમાં વિદ્યાર્થી મિત્રોને ગ્રેસ માર્ક કદાચ આપી દેવામાં આવે, એટલે એનો આપણે જવાબ નથી લખતા. ત્યારબાદ તેત્રીસમું, કઈ આકૃતિ અલગ પડે છે? આકૃતિ કઈ અલગ પડે છે આપણે દર્શાવવાનું છે. તો તેત્રીસનો જવાબ આવે છે ડી. ત્યાર ત્યારબાદ ચોત્રીસમો પ્રશ્ન, નીચેની આકૃતિમાં કેટલા ત્રિકોણ છે? તો આપણે ત્રિકોણ કેટલા છે એ ગોતવાના છે. તો આ તમે જુઓ તો આમાં આપને બાર ત્રિકોણ છે એ દેખાય છે. ત્યારબાદ પાંત્રીસમો પ્રશ્ન, એક ચોક્કસ સાંકેતિક ભાષામાં એન્ટ્રી એક બે ત્રણ ચાર પાંચ અને સ્ટેડી નવ ત્રણ એક સાત આઠ પાંચ, તો નીટનેસ ખાલી જગ્યા. તો પાંત્રીસનો આપણે જવાબ છે એ શું આવશે? બી આવશે. ત્યારબાદ છેત્રીસમો પ્રશ્ન તરફ આપણે આગળ, નીચેની આકૃતિમાં ખૂટતી સંખ્યા શોધો. બરાબર, તો નીચેની સંખ્યા છે એમાં આકૃતિમાં ખૂટતી સંખ્યા આપણે શોધવાની છે. તો છત્રીસ છે, તો છત્રીસનો જવાબ આવશે સી. તો સી ઉપર ટીક માર્ક કરી દઈએ આપણે. ત્યારબાદ સાડત્રીસમો પ્રશ્ન, નીચેના શબ્દો માટે ડિક્શનરી મુજબ યોગ્ય ક્રમ દર્શાવતી શ્રેણી શોધો. બરાબર, તો સાડત્રીસમો છે પ્રશ્ન, એમાં પણ સી જવાબ એનો આવશે. ત્યારબાદ આડત્રીસ, પ્રથમ બે આકૃતિઓ વચ્ચેનો વિશેષ સંબંધને આધારે પછીની બે આકૃતિઓ પૈકી ચોથી આકૃતિ કઈ આવશે? આડત્રીસનો જવાબ એનો આવે છે ડી આવે છે. તો આપણે ડી ઉપર ટીક માર્ક કરી દઈએ. ત્યારબાદ ઓગણચાલીસ, અલગ પડતું પ્રાણી કયું છે? અલગ પડતું પ્રાણી છે એ આપણે લખવાનું છે. તો એનો જવાબ આવે છે વેલ. આ બધા જમીન ઉપર રહે છે, જ્યારે વેલ છે એ પાણીમાં રહે છે. તો ઓગણચાલીસનો પ્રશ્ન છે એનો જવાબ આવે છે બી. ત્યારબાદ ચાલીસમો પ્રશ્ન આપણે જોઈએ, આમાં પણ મિત્રો આપણે એ બી સી ડી જોવું કે ઓગણચાલીસ અલગ પડતું પ્રાણી કયું છે. અહીં બી લખેલ છે ને અહીં ડી. તો આપણે ખરેખર આનો જવાબ છે ઓગણચાલીસમો જોઈએ તો એનો જવાબ આપણે બી, સોરી, એનો જવાબ ખરેખર ખિસકોલી આવશે. જે આગળ વેલ કીધું એ નહીં, પણ ખિસકોલી વૃક્ષમાં રહેતો. આ બધા વેલ છે પાણીમાં રહી શકતી, હાથે પણ રહી શકે, કાચબો પણ રહી શકે. તો એનો ખરેખર જવાબ ખિસકોલી આવશે. ત્યારબાદ ચાલીસમો પ્રશ્ન, નીચે આપેલ આકૃતિમાં આકૃતિમાંના ટુકડાઓને જોડવાથી બનતી આકૃતિ કઈ? તો ચાલીસમો પ્રશ્ન છે એનો જવાબ આવે છે સી આવે છે. તો સી ઉપર ટીક માર્ક કરી દઈએ આપણે. ત્યારબાદ એકતાલીસમો પ્રશ્ન છે કે આ સૂક્ષ્મજીવ માત્ર યજમાન કોષમાં જ વિભાજિત પામે છે. એકતાલીસનો જવાબ આવે છે ડી. ત્યારબાદ બેતાલીસમો પ્રશ્ન, મિત્રો આપ વિડીયોને સ્ટોપ કરીને રોકીને એ વાંચી શકો છો, એના માટે આપણે વાંચવાની જરૂર નથી, તમારી પાસે પ્રશ્નપત્ર પણ છે તો તમારે વાંચતું જવાનું છે સ્ટોપ કરી ને એનો જવાબ છે એ હું જે ટીક માર્ક કરી દઉં છું. તો બેતાલીસમો જે પ્રશ્ન છે, એકતાલીસમો, તો એનો જવાબ ડી આવે છે. ત્યારબાદ બેતાલીસમો પ્રશ્ન છે એનો જવાબ એ આવે છે. તેતાલીસમો પ્રશ્ન છે એનો જવાબ આવે છે બી આવે છે. ત્યારબાદ ચુમ્માલીસમા પ્રશ્ન તરફ આગળ વધીએ આપણે. ચુમ્માલીસમા પ્રશ્નનો જવાબ છે એનો જવાબ સી આવશે. પિસ્તાલીસમો પ્રશ્ન છે એનો જવાબ એ આવશે. છેતાલીસમો પ્રશ્ન છે એનો જવાબ સી આવશે. સુડતાલીસમો પ્રશ્ન છે એનો જવાબ બી આવશે. અડતાલીસમો પ્રશ્ન છે એનો જવાબ આવશે એ આવશે. ઓગણપચાસમો પ્રશ્ન છે એનો જવાબ પણ બી આવશે. પચાસમો પ્રશ્ન છે એનો જવાબ એ આવશે. એકાવનમો પ્રશ્ન છે એનો જવાબ સી આવશે.
બાવનમો પ્રશ્ન છે એનો જવાબ ડી આવશે. ત્રેપનમો પ્રશ્ન છે એનો જવાબ એ આવશે. ચોપનમો પ્રશ્ન છે એનો જવાબ ડી આવશે. પંચાવનમો પ્રશ્ન છે એનો જવાબ બી આવશે. છપ્પનમો પ્રશ્ન છે એનો જવાબ એ આવશે. સત્તાવનમો પ્રશ્ન છે એનો જવાબ સી આવે છે, તો સી ઉપર આપણે ટીક માર્ક કરી દઈએ. અઠ્ઠાવનમો પ્રશ્ન છે એનો જવાબ એ આવશે. ઓગણસાઠમો પ્રશ્ન છે એનો જવાબ પણ એ આવશે. સાઠમો પ્રશ્ન છે એનો જવાબ ડી આવશે. એકસઠમો પ્રશ્ન છે એનો જવાબ એ આવશે. બાસઠમો પ્રશ્ન જવાબ છે એનો બી આવશે. ત્રેસઠમો પ્રશ્નમાં બી આવશે. ત્યારબાદ ચોસઠમો પ્રશ્ન છે એનો જવાબ ડી આવશે. પાસઠમો પ્રશ્ન છે એનો જવાબ સી આવશે. સાસઠમો પ્રશ્ન છે એનો જવાબ પણ સી આવશે. સડસઠમો પ્રશ્ન છે એનો જવાબ ડી આવશે. અડસઠમો પ્રશ્ન છે એનો જવાબ બી આવશે. ઓગણસાઠમો પ્રશ્ન છે એનો જવાબ એ આવશે. ઓગણસિત્તેરના પ્રશ્નના જવાબમાં એ આવશે. સિત્તેર પ્રશ્નમાં સિત્તેર નંબરના પ્રશ્નમાં એનો જવાબ આવશે એ આવશે. ત્યારબાદ એકોતેરમો પ્રશ્ન છે એકોતેરમાં બી આવશે. ત્યારબાદ બોતેર છે, બોતેરમો પ્રશ્ન છે એ પણ વિદ્યાર્થી મિત્રો ભૂલ ભરેલો છે એટલે બની શકે કે તમને ગ્રેસ માર્ક આપી દેવામાં આવશે. ત્યારબાદ તોતેરમો પ્રશ્ન જોઈએ આપણે કે કઈ સંખ્યા પૂર્ણ વર્ગ નથી, તો તોતેરમો પ્રશ્ન છે એનો જવાબ એ આવે છે. ચુમ્મોતેરમો પ્રશ્ન છે, ચુમ્મોતેરના પ્રશ્નમાં જવાબ પ્રશ્નનો જવાબ બી આવ બી આવે છે. સોરી, ચુમ્મોતેરમાં આપણે શું આવશે? બી આવે છે. પંચોતેર પ્રશ્નોના જવાબમાં એ આવે છે. છોતેર એમાં ડી એનો જવાબ આવે છે. સિત્તોતેરમાં પ્રશ્નમાં એનો જવાબ તોતેર છે, એના પ્રશ્નના જવાબમાં સી આવે છે. ઇઠોતેરમાં પ્રશ્નમાં એ આવે છે. ત્યારબાદ ઓગણએંસી ઓગણએંસીમો પ્રશ્ન છે, એમાં પણ એ આવે છે. એંસીમાં પ્રશ્નમાં બી આવે છે. ત્યારબાદ એક એક્યાસીમો પ્રશ્ન, એના જવાબમાં એ આવે છે. એક્યાસી બ્યાસીમો જે પ્રશ્ન છે એમાં એનો જવાબ બી આવે છે. ત્યાસીમો પ્રશ્ન છે, ત્યાસીમો પ્રશ્નનો જવાબ એ આવે છે. ચોર્યાસીમો પ્રશ્ન છે, એનો જવાબ આવે છે સી. પંચ્યાસીમો પ્રશ્ન છે, એનો જવાબ પંચ્યાસીમાં સી આવે છે. ત્યારબાદ છ્યાસીમાં પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. છ્યાસીનો જવાબ બી આવે છે. સત્યાસીમાંનો જવાબ છે એ ડી આવે છે. અઠ્યાસીમાં પ્રશ્નનો જવાબ એનો પણ ડી આવે છે. ત્યારબાદ નેવ્યાસીમો પ્રશ્ન છે, એનો જવાબ એ આવે છે. નેવુંમાં પ્રશ્નમાં બી આવે છે. એકાણુંમાં સી આવે છે. બાણુંના બાણું પ્રશ્નના જવાબમાં એ આવે છે. ત્રાણુંમાં બી આવે છે. ચોરાણુંમાં પણ બી આવે છે. પંચાણુંમાં બી આવે છે. છન્નું છે એમાં ડી આવે છે. સત્તાણુંમાં એ આવે છે.
અઠ્ઠાણુંમાં એ આવે છે, નવ્વાણુંમાં સી આવે છે, સોમાં પ્રશ્નના જવાબમાં બી આવે છે. ત્યારબાદ એકસો એકના પ્રશ્નના જવાબમાં એ આવે છે. એકસો બે નંબરના પ્રશ્નમાં ડી આવે છે. એકસો ત્રણ નંબરમાં બી આવે છે. એકસો ચાર નંબરમાં એ આવે છે. એકસો પાંચ નંબરમાં બી આવે છે. એકસો છ નંબરમાં એ આવે છે. ત્યારબાદ એકસો સાતમા પ્રશ્ન તરફ આપણે આગળ વધીએ. મિત્રો, આપ વધારે વિસ્તૃત વાંચવા માટે આપ વિડીયોને સ્ટોપ કરીને વાંચી પણ શકો છો. ત્યારબાદ એકસો સાતમા પ્રશ્નના જવાબમાં બી આવે છે. એકસો આઠમાં સી આવે છે. એકસો નવમાં ડી આવે છે. એકસો ને દસમાં ડી આવે છે. એકસો અગિયારમાં બી આવે છે. એકસો બારમાં બી આવે છે. એકસો તેરમાં સી આવે છે. એકસો ને ચૌદમાં બી આવે છે. એકસો પંદરમાં ડી આવે છે. એકસો સોળમાં ડી આવે છે.
Incoming voice call from plus nine one nine five one oh nine oh oh two one seven on SIM S I M one.
ત્યારબાદ એકસો સોળ number
Incoming voice call from plus nine one nine five one oh nine oh oh two one seven on SIM S I M one.
એકસો સોળ નંબરમાં પણ D આવે છે. ત્યારબાદ એકસો સત્તર નંબરમાં D આવે છે.
Incoming voice call from plus nine one nine.
એકસો અઢાર નંબરમાં બી આવે છે. એકસો ને ઓગણીસ નંબરમાં સી આવે છે ને એકસો વીસ નંબરમાં ડી આવે છે. તો મિત્રો, આ હતું સોલ્યુશન. અને હજી પણ મિત્રો, તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂર કરી દો. Thank you.